આ અમારી સંસ્થા છે કલા પ્રતિષ્ઠાન, એ લગભગ 18 વર્ષથી કલાકારોના ઉત્થાન માટે કાર્ય કરે છે. હર વર્ષની જેમ આ વર્ષે પણ એનું વાર્ષિક એક્ઝિબિશન સ્ટાર્ટ થયું છે. 25 તારીખને બુધવારથી સ્ટાર્ટ થયું છે અને આવતીકાલે રવિવારે 29 તારીખ સુધી છે. સુરતની જનતાને વિનંતી કે આવીને અહીંયા એક્ઝિબિશન જોવાનો લાવો લે. અને અહીંયા લગભગ ગુજરાતના અમદાવાદ, રાજકોટ, સુરત, બરોડા, ભરૂચ બધા ઘણી જગ્યાએથી આર્ટિસ્ટોએ ભાગ લીધો છે અને મારું પણ અહીંયા પેઇન્ટિંગ એક્ઝિબિટ થયું છે. તો જરૂરથી આવીને જુઓ અને આર્ટિસ્ટોને થોડું એન્કરેજમેન્ટ મળે એટલા માટે. આ આર્ટિસ્ટોએ એટલે અહીંયા લગભગ 241 જેટલા આર્ટિસ્ટોએ ભાગ લીધેલો. એમાંથી સિલેક્ટ થઈને લગભગ 78 જેવા આર્ટિસ્ટોના પેઇન્ટિંગ અહીંયા સિલેક્ટ થયા છે. લગભગ 80-85 અપ પેઇન્ટિંગ્સ અહીંયા લાગેલા છે. આ એક્ઝિબિશન કરવાનો હેતુ એ જ કે આર્ટિસ્ટોને એક પ્લેટફોર્મ મળે અને એન્કરેજમેન્ટ મળે. ખાસ તો જનતાને, સુરતની જનતાને થોડું આ કલા પ્રત્યે વધારે રુચિ થાય અને પેઇન્ટિંગને સરાહના મળે, પેઇન્ટિંગની આ આર્ટિસ્ટોને પણ એ કામ મળી રહે, એ જ હેતુ છે. રિસ્પોન્સ બહુ સારો છે, પણ હજી બી વધારેને વધારે લોકો એક્ઝિબિશન જોઈને પેઇન્ટિંગ્સ ખરીદે એટલીસ્ટ, તો આર્ટિસ્ટની થોડી મહેનતને સફળતા વધારે મળે. અને ખાસ તો પેઇન્ટિંગ જ્યારે કોઈનું બી સેલ થાય ને તો આર્ટિસ્ટને આગળ કામ કરવાની એ વધી જાય છે. એટલે એ હિસાબે એમ વિચારીએ કે વધારેમાં વધારે જનતા આવીને જુએ અને લાવો લે અને આર્ટિસ્ટોને પણ એ લાવો.
કયું છે તે નોર્ધન લાઇટ્સનું છે. એ મોસ્ટ ઓફ નોર્થ પોલ ને સાઉથ પોલ પર દેખાય છે. આ તમારે આપણે સૂર્યપ્રકાશ તો આપણને દેખાય, પણ એની સાથે મેગ્નેટિક એ હોય આપણા એમાં અરાઉન્ડમાં, તે વાયુ સાથે અથડાઈને આ કલર્સ તૈયાર થાય છે. અને એ મોસ્ટ ઓફ સાઉથ અને નોર્થ એશિયા એ સાઈડ જ દેખાય છે. કેનેડા છે કે ગ્રીનલેન્ડ છે, આઇસલેન્ડ છે, ઓસ્ટ્રેલિયા એ બાજુ જ દેખાય છે. અને મારું એકચ્યુઅલી મેં એને ટાઇટલ આપ્યું છે શેડોઝ ટુ રેડિયન્સ. એટલે અંધારું આપણા લાઈફમાં હોય કે અચાનક જ જ્યારે ઓપોર્ચ્યુનિટીઝ આપણને મળવા માંડે, આપણે ઘણા કામ કરતા હોય પણ આપણને ત્યારે ખ્યાલ નહીં હોય, પણ ધીરે ધીરે ઓપોર્ચ્યુનિટીઝ મળવા માંડે તે રીતના જેવા કેવા આપણા લાઈફમાં કલર્સ આવે, એ કલર્સ મેં અહીંયા યુઝ કરીને એવી રીતે બતાવ્યું છે કે it's a shadows of radiance. બસ વળી એવી રીતના હજુ મને કામ મળતું રહે એના પાછળ. કલા પ્રતિષ્ઠાન એ એટલી મોટી સંસ્થા છે કે તમે એમાં એકવાર આવી ગયા એટલે લોકોની ઓળખાણમાં આવી જ જાઓ છો. એટલે તમારે પછી ઘણા કામ પણ મળવા માંડે છે, તમને હજુ આગળ કામ કરવાના પ્રોત્સાહન પણ સારું મળે છે. અહીંયા સેલ પણ સરસ થાય છે. કલા પ્રતિષ્ઠાનનું નામ લાગે એટલે તમારો સેલિંગનો રેટ વધી જ જાય છે.